નમસ્કાર, રામ રામ મિત્રો. અત્યારે આપણે વાતચીત કરવાના છીએ કે જીગ્નેશ મેવાણીની સભામાં આવેલા એ બેન કોણ હતા જેમને કહ્યું કે ડોક્ટરે મારું ગર્ભાશય કાઢી લીધું છે, હવે મારી સાથે લગ્ન કરશે કોણ? મિત્ર, આ ખૂબ પીચીદો સવાલ છે. આ સવાલ જ્યારે ઉઠ્યો અને આ જે વિડીયો વાયરલ થયો, વિડીયો તમે પહેલાં જોઈ લો, પછી આપણે આના વિશે ડિટેલમાં ચર્ચા કરીએ.
હું થરાથી આવું છું. મારું ગામ વડા અને મારે પાટણ ઓપરેશન કરાવ્યું હતું, એટલે કે મતલબ નાની ગાંઠ હતી મારે. એમાં પછી ડૉક્ટરે આખું ગર્ભાશયનું ઓપરેશન કરી નાખ્યું છે. હું કુંવારી છું, મારા લગ્ન થયા નથી અને લગ્ન હજી બાકી છે. હવે તો મારા જોડે કોણ લગ્ન કરે? કોઈ ના કરી શકે ને. મારી જિંદગી તો બરબાદ થઈ છે ને.
મિત્રો, તમે આ વિડીયો જોયો. આ વિડીયોની અંદર એક બહેન જાહેર સભાની અંદર એવું કહી રહ્યા છે કે પાટણ એક ડૉક્ટરની જોડે એવું ઓપરેશન કરાવવા માટે ગયા હતા. આ એ ઓપરેશન કરાવવા માટે ગયા ત્યારબાદ ડૉક્ટરે એમને જે ગાંઠ હતી એનું ઓપરેશન કરવાના બદલે એમનું ગર્ભાશય કાઢી લીધું અને ગર્ભાશય કાઢી લીધું એટલે બેન એવું કહી રહ્યા છે કે હું હજી અપરિણિત છું, તો મારી સાથે લગ્ન કરશે કોણ? અને બેને ત્યાં સુધીની પણ ચીમકી ઉચ્ચારી કે જો મને આ વસ્તુની અંદર ન્યાય નહીં મળે તો હું મારા જીવનને ટૂંકાવી દઈશ. પરંતુ આ જ્યારે વાતચીત થતી હતી, જ્યારે આ ચર્ચા થતી હતી, ત્યારે સ્ટેજ ઉપર ઘણા બધા લોકો મોજૂદ હતા અને આ ચર્ચા બાદ આ વિડીયો એ સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ ઝડપી વાયરલ થઈ ગયો. આ વિડીયો વાયરલ થયો તો વિડીયોની જાંચ પડતાલ માટે આપણે પણ પહોંચ્યા કે આ બેન કોણ છે, આ બેન ક્યાંના છે. ત્યારે ખબર પડી કે બેન થરા સિટી નજીક વડા ગામની અંદર રહે છે. બેનનું નામ છે તેજલબા અને જીઆઈડીની અંદર જોબ કરે છે. જીઆઈડીની અંદર જોબ કરતા બેનની આજે આપણે જાંચ પડતાલ કરતા હતા, ગોતતા હતા અને એમ છેલ્લે જ્યારે આપણે એમનો કોન્ટેક્ટ નંબર મેળવી દીધો ત્યારે વારંવાર એમને ફોન કરતા હતા, પરંતુ એમનો ફોન સ્વિચ ઓફ આવતો હતો. પરંતુ મિત્રો, એ જે વાતચીત કરી હતા અને ન્યાય માટે જે ગુહાર લગાવી રહ્યા હતા એ તો એ સમયની વાતચીત હતી, પરંતુ આજે જે ઘટના બની એ ખૂબ જ ચોંકાવનારી બની. અત્યારે આપણે જે સમયે વાતચીત કરી રહ્યા છીએ આ સમયે પણ તેજલબાનો ફોન એ સ્વિચ ઓફ આવી રહ્યો છે અને તેજલબા એ થરા પોલીસ સ્ટેશનની અંદર છે. તો મિત્રો, કેમ તેજલબા થરા પોલીસ સ્ટેશનની અંદર છે જેની આપણે વાતચીત કરીએ. વાતચીત એવી છે કે સતત ન્યાય માટે ભટકતા તેજલબા ને ન્યાય ન મળતા તેજલબા એ ચાગા આવેલી કેનાલ જોડે પહોંચી જાય છે ને કેનાલ જોડે પહોંચી અને હવે પોતાના જીવનને ટૂંકાવા ઉપર જ હોય છે ને ત્યાં જ સ્થાનીય લોકો જોઈ જાય છે. સ્થાનીય લોકો આવે છે, તેજલબાને પકડે છે અને એમને સમજાવે છે, જેનો વિડીયો પણ મારી સ્ક્રીન ઉપર શેર થઈ રહ્યો છે, આપ જોઈ શકો છો. આ સ્થાનીય લોકો એમને સમજાવી રહ્યા છે ને રડી રહ્યા છે કે મારે જીવવું નથી, કારણ કે હવે મારા જીવનની અંદર કાંઈ પણ રહ્યું નથી, તો મારે જીવવાનો કોઈ પણ મતલબ નથી.
મિત્રો, આપણે સતત ટ્રાય કરી રહ્યા છીએ કે એમના સુધી આપણે પહોંચી શકીએ. આજે નહીં તો આપણે કાલે પણ પહોંચી જઈશું. એમનું દુઃખ દર્દની વાતચીત એમના માધ્યમથી જો શક્ય બનશે તો હું તમને સંભળાવવાની કોશિશ કરીશ, પરંતુ અત્યારે એમનો ફોન નથી લાગતો એટલે આપણે ઘણી બધી માહિતીઓ છૂટી જાય છે. પરંતુ તેમ છતાં આપણે વાતચીત કરીએ તો બનાસકાંઠા જિલ્લાની અંદર કાંકરેજ તાલુકો હતો, હવે ઓગડ અને કાંકરેજ બે તાલુકા થયા. હાલ ઓગડ તાલુકાની અંદર આવતું વડા ગામ, વડા ગામની અંદર રહેતા તેજલબા એ જીઆઈડીની અંદર ફરજ બજાવે છે. જીઆઈડીની અંદર પોલીસ હોમગ્રાઉન્ડની અંદર ફરજ બજાવતા બેન ને ન્યાય નથી મળતો એવી એમની માંગ છે. થોડા સમય અગાઉ એમને ગાંઠ હશે તો ગાંઠના લીધે એવું ઓપરેશન કરાવવા માટે પાટણ ગયા. પાટણ કોઈક ડૉક્ટર જોડે એમને ખાનગી હોસ્પિટલમાં ઓપરેશન કરાવ્યું અને એ દરમિયાન ઘટના શું ઘટી એ આપણને ખબર નથી, પરંતુ બેનનો એવો આક્ષેપ છે કે એમનું ગર્ભાશયને કાઢી લેવામાં. હવે શું ગર્ભાશય કાઢતા પહેલાં ડૉક્ટરે એમની પરમિશન લીધી હતી કે ગાંઠનું ઓપરેશન કરતાં ગર્ભાશયને એટલું બધું નુકસાન થઈ ગયું હતું કે કાઢવું જરૂરી હતું? કેમ ડૉક્ટરે આમને અધારામાં રાખીને એમનું ગર્ભાશય કાઢી લીધું? મિત્રો, તમે વિચાર કરો કે જેમની ઉંમર હજી ખૂબ નાની છે, જેઓ અપરિણિત છે, જેમની ઉંમર યુવાની છે, જેમને બાળકો નથી, એમના ગર્ભાશયને ડૉક્ટરે કાઢી લીધું, તો તમે વિચાર કરો કે એ માણસ બાળકોને જન્મ કેવી રીતે આપશે, એના જોડે કોઈ લગ્ન કેવી રીતે કરશે? આ બધા જ સવાલો વારંવાર ઉઠતા રહ્યા અને આ સવાલો ઉઠતા રહ્યા એ જ દરમિયાન આ બધી ઘટનાઓ પણ ઘટતી રહી. હવે આ ઘટનાઓ ઘટી એ જગ્યાએ જિગ્નેશભાઈ મેવાણી જોડે જ્યારે આ મુદ્દાને ઉઠાવવામાં આવ્યો ત્યારે ત્યાં ઘણા બધા કોંગ્રેસના આગેવાનો પણ મોજૂદ હતા અને ઘણા બધા બાબા સાહેબ આંબેડકરના સંવિધાન દિવસે ત્યાં રાખવા આવેલો પ્રોગ્રામની અંદર મોજૂદ હતા. ત્યાં વિડીયો પણ વાયરલ થયા, બધું જ થયું, પરંતુ બેનનો એવો આક્ષેપ છે કે મારી ફરિયાદ લેવામાં આવી નથી. અત્યારે બેનને થરા પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવ્યા છે, કારણ કે ત્યાં જ્યારે એ બેન પહોંચ્યા હતા ત્યારે ઘણા બધા લોકોએ, સ્થાનીય લોકોએ ત્યાંના પોલીસ સ્ટેશનને જાણ કરી, પોલીસ આવી અને એમને ત્યાં લઈ ગઈ. અત્યારે પોલીસ દ્વારા એમને સમજાવવામાં આવી રહ્યું છે કે તમે એવું કોઈ પણ પગલું ન ભરશો કે જેથી કરીને તમારા જીવનને નુકસાન થાય. અમે બનતો પ્રયત્ન કરીશું કે તમને ન્યાય મળે. પરંતુ મિત્રો, આટલા દિવસથી સતત ભટકતા બેન એક વિડીયોના માધ્યમથી ચર્ચામાં આવ્યા અને વિડીયોના માધ્યમથી ચર્ચામાં આવ્યા ત્યારબાદ જ્યારે એઓ કેનાલ પર પહોંચ્યા ત્યારે પોલીસને એ વસ્તુની જાણ થઈ કે બેન જોડે થયું. શું આ બેન ફરિયાદ નોંધાવવા માટે ગયા હશે? શું આ બેને ફરિયાદ નોંધાવવાનો પ્રયત્ન કર્યો હશે? તેમ છતાં ફરિયાદ નહીં લેવામાં આવી. કોણ હશે ડૉક્ટર કે જે ડૉક્ટરે આ બેનનું જીવન બરબાદ કરી નાખ્યું? પાટણના કોણ એ ડૉક્ટર છે જેના વિશે પણ આપણે વાતચીત કરીશું, પરંતુ હજી સુધી એ ડૉક્ટરનું નામ બેને જાહેર નથી કર્યું એટલે કોઈના સુધી નામ પહોંચ્યું નથી.
પરંતુ જો આ ડૉક્ટરનું નામ સામે આવશે તો એ ડૉક્ટર ઉપર કાયદેસર જો ખોટું કરવામાં આવ્યું છે તો એની ફરિયાદ દાખલ થાય એવા એ દિશાની અંદર યોગ્ય રીતે પ્રયત્નો કરવામાં આવશે. મિત્રો, આવી સમાજની અંદર ઘણી બધી ઘટનાઓ ઘટતી હોય છે. આમ તો એવું માનવામાં આવે છે કે ડૉક્ટર એ ભગવાનનું સ્વરૂપ છે, પરંતુ ક્યારેક ક્યારેક એવું થતું હોય છે કે ડૉક્ટરો દ્વારા નાની નાની ભૂલો થઈ જતી હોય છે અને આવી ભૂલોને છુપાવવા માટે કરીને ડૉક્ટરો મોટી ભૂલ કરી દેતા હોય છે. ક્યારેક ઘણા બધા ડૉક્ટરો ઓપરેશન કરતા હોય તો કાતર ભૂલી જાય, ક્યારેક ઓપરેશન કરતા હોય તો નાની બીજી વસ્તુઓ ભૂલી જાય. ત્યારબાદ એમને બચાવવા માટે કરીને, ભૂલને સુધારવા માટે કરીને ઘણું બધું કાર્ય કરતા હોય છે. પરંતુ આ ઘટનાની અંદર શું થયું એ જાણવું ખૂબ જરૂરી છે. સત્યને આપણે બહાર લાવીને રહીશું, આ બેનને આપણે ન્યાય અલાવીને રહીશું. તેજલબેન એ વડા ગામના વતની છે. તેજલબાનો જેવો કોન્ટેક્ટ થશે એવા એમના ઇન્ટરવ્યૂના માધ્યમથી પણ આપણે વિડીયો બનાવીશું. પરંતુ આજે તેજલબા હતા, એમના ન્યાય માટે મિત્રો આપણે પણ એક ઝુંબેશ ચલાવવી પડશે. ઝુંબેશ એ ચલાવવી પડશે કે તમે મારી ચેનલના માધ્યમથી જોડાયેલા છો, મારા વિડીયોને શેર કરજો, મારી વિડીયોને વધારેથી વધારે લોકો સુધી પહોંચાડજો અને આ ઘટનાની જાણ એ ઘણા બધા લોકોને થાય અને આ ક્ષેત્રની અંદર યોગ્ય કાર્યવાહી થાય અને એક બેન જે આપણી સમાજની દીકરી છે જેનો જીવ આપણે બચાવી શકીએ. કારણ કે આ બધું જરૂરી કેમ બને છે કે જ્યારે માણસને ક્યારે જીવનની અંદરથી એવો વિશ્વાસ ઉઠી થાય છે કે હવે આપણે જીવન જીવવું નથી, એ વિશ્વાસ ત્યારે ઉઠી જાય છે જ્યારે એના ઉપર ઘણું બધું ખોટું થયું. ખોટું થયાને પણ માણસ સહન કરી શકે છે, પરંતુ જ્યારે માણસ ઉપર ખોટું થાય છે અને એને ન્યાય નથી મળતો અને ન્યાયની ગુહાર લગાવવા એ દર દર ભટકે છે, દર દર જગ્યાએ જઈ અને ન્યાયની ગુહાર લગાવતું હોય છે, ત્યારે એને વધારે પડતું ખોટું લાગતું હોય છે. મિત્રો, આ આ આ ઝુંબેશની અંદર બધા જ જોડાજો. જો વડા જવરાય છે અને વડા ગામની અંદર કોન્ટેક્ટ થઈ શકે છે તો તેજલબાનો કોન્ટેક્ટ કરવાની કોશિશ અમે પણ કરીશું. વધારે પડતી કોઈ પણ માહિતી મળી નથી, પરંતુ પ્રાથમિક માહિતી આ મળેલી છે, જે માહિતી વિશે મેં આપને માહિતી આપી. મિત્રો, નવો કોઈ પણ માહિતી આવશે તો આપના સુધી પહોંચાડતો રહીશ. તેજલબા જોડે કોન્ટેક્ટ થશે ને એમના જોડે વાતચીત થશે તો એ વાતચીતનું માધ્યમ પણ તમને પહોંચાડીશ. પરંતુ જ્યારે ગામની અંદર બીજા ઘણા બધા લોકો જોડે વાતચીત કરવામાં આવી તો બેનને ગામની અંદર ઘણા બધા ઓછા લોકો પરિચિત છે, કારણ કે બેન એ મોટા ભાગે બહાર રહે છે ને જોબ કરે છે, એટલે મતલબ કે આમ ગામમાં રહે છે પરંતુ એમના જોબ ઉપર હોય છે. તો ઘણા બધા લોકોએ કહ્યું કે બેન એ વધારે તો અમને કાંઈ પણ ખબર નથી, પરંતુ જે આ ઘટના અમારા ગામની અંદર ઘટી એ ઘટનાની માહિતી અમને ત્યારે મળી જ્યારે જિજ્ઞેશભાઈ મેવાણીની સભામાં જઈ અને બેને ન્યાયની ગુહાર લગાવી. બેને શું ગુહાર લગાવી હતી એ પણ તમને એકવાર બતાવી દઉં.
હું થરાથી આવું છું. મારું ગામ વડા અને મારે પાટણ ઓપરેશન કરાવ્યું હતું, એટલે કે મતલબ નાની ગાંઠ હતી મારે. એમાં પછી ડોક્ટરે આખું ગર્ભાશયનું ઓપરેશન કરી નાખ્યું છે. હું કુંવારી છું, મારા લગ્ન થયા નથી અને લગ્ન હજી બાકી છે. હવે તો મારા જોડે કોણ લગ્ન કરે? કોઈ ના કરી શકે ને. મારી જિંદગી તો બરબાદ થઈ છે ને. મને ન્યાય કોણ આપશે?
પોલીસ સ્ટેશનમાં જઈ હું ખુદ પોલીસ સ્ટાફ જીઆરડીમાં નોકરી કરું, છતાંય મને ન્યાય નથી મળતો. તો હું કોના જોડે જઉં, કોના જોડે ન્યાય માંગુ? મારે બસ જિગ્નેશ સાહેબને બે હાથ જોડે વિનંતી કરું કે મારે ન્યાય જોવે જોવે ને જોવે.
તો મિત્રો, આ બધું જ તમે જોયું. હવે આ વિષયની જાંચ પડતાલ કરવાની છે, આપને સપોર્ટ કરવાનો છે. જેવો અમારે હરેક વિડીયોની અંદર આપ લોકો સપોર્ટ કરતા આવ્યા છે એમ આ વિડીયોની અંદર પણ આપ સપોર્ટ કરશો અને આ મેટરને જલ્દીથી જલ્દી આપણે ઉજાગર કરીએ અને આ ક્ષેત્રની અંદર ન્યાય મળે એવા પ્રયત્નો આપણે કરીએ અને આગળ વધીએ. અને જેવી પણ કાંઈ પણ નવી માહિતી આવશે આપણા સુધી તરત જ પહોંચાડતો રહીશ. નમસ્કાર, રામ રામ. હું છું Dilu Chaudhary ને મિત્રો, તમને મારા વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ, ફોલો કરી દેજો, જેથી હું આપના માટે આવા અદ્ભુત પ્રકારના વિડીયો બનાવતો રહીશ. નમસ્કાર.